નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે મગફળીના ટેકાના ભાવે ખરીદી, ખાતરની સપ્લાય અને કેનાલથી આપતા પાણી વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો એ જણાવી દઉં કે આજે આપણે નવા જે કેબિનેટ મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રીની નિમણૂકો થઈ છે, આ તમામ મંત્રીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યાર સુધી જે જૂના ચહેરાઓ હતા, હવે નવા ચહેરાઓ આવ્યા છે, એટલે આપણે આશા રાખીએ છીએ કે જે નવા ચહેરા આવ્યા છે તે ગુજરાતનું અને ગુજરાતના ખેડૂતોનું હિત કરે. ત્યારે ખેડૂતની વાત આવે ત્યારે ખેડૂત માટે ત્રણ ચહેરા તો ખાસ એવા હોય છે મંત્રીમંડળની અંદર કે જે ધારે તો ખેડૂતોનું સીધું જ ભલું કરી શકે છે. જેમાં પ્રથમ તો હોય છે કૃષિ મંત્રી, ત્યાર પછી હોય છે જે પાણી પુરવઠા મંત્રી અથવા તો જે પશુપાલન મંત્રીઓ. આ બધા જે છે એ મળીને પણ ડાયરેક્ટ ખેડૂતોનું હિત કરી શકતા હોય છે. મુખ્ય હોય છે જે કૃષિ મંત્રી. કૃષિ મંત્રી છે, આમ તો આપણે અત્યાર સુધી રાઘવજીભાઈ પટેલ હતા અને રાઘવજીભાઈ પટેલ પાસે આપણે ઘણી બધી આશા અપેક્ષા હતી કે ખેડૂતોનું હિત થાય, પણ અત્યાર સુધી મારું વ્યક્તિગત જે આંકલન છે એ મુજબ જોવા જઈએ તો રાઘવજીભાઈ છે એ ગુજરાતનું કોઈ ખાસ સારું નથી કરી શક્યા અથવા તો ગુજરાતના ખેડૂતોની પ્રગતિ થાય એ દિશામાં કામ કરવામાં રાઘવજીભાઈ નિષ્ફળ રહ્યા છે. હવે નવા મંત્રી શું કરે છે આપણે જોવાનું. પણ એક વાત ખાસ છે કે આપણી જે અમુક માંગ છે જેની અંદર હવે ખાસ એક માંગ આપણી સરકાર પાસે એ પણ છે, કેમ કે ઘણા વિસ્તાર ગુજરાતની અંદર એવા પણ છે જ્યાં કેનાલથી પાણી આપવામાં આવે તો જ આપણે રવિ પાક એટલે કે શિયાળુ પાકનું વાવેતર થતું હોય છે. ઉત્તર ગુજરાતમાં પણ ઘણા બધા વિસ્તાર એવા છે, મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ અમુક વિસ્તારો એવા છે, કચ્છના ઘણા ખરા વિસ્તાર એવા છે કે જ્યાં કેનાલથી પાણીની સપ્લાય થાય તો જ ત્યાં શિયાળુ પાકનું વાવેતર થાય. ભૂતકાળમાં ઘણી વખત એવું પણ બનેલું છે કે અત્યારે કેનાલો ચાલુ હોય, જેવું ખેડૂત છે એ વાવેતર કરી દે અને વાવેતર કરી દીધા પછી તુરંત જ કેનાલનું પાણી છે એ બંધ કરી દેવામાં આવે, એવું અનેક વર્ષે બને છે. ને ત્યારે આવું થાય છે ત્યારે ચોક્કસથી એટલું કહી શકાય કે જે ખેડૂતોએ મોંઘા ખાતર અને મોંઘા બિયારણો જે જમીનમાં નાખ્યા હોય છે એ નિષ્ફળ જાય અને પાણી વાકે પોતાનો પાક સુકાઈ જતો હોય છે. ત્યારે આ વર્ષે જે નવું મંત્રીમંડળ આવ્યું છે તો સરકાર તરફથી એક સ્પષ્ટતા એ પણ કરવામાં આવે કે જે વિસ્તારમાં કેનાલથી પાણી આપવામાં આવે છે તો કઈ કઈ કેનાલ છે એ આપણે ચાલુ રાખશું. જો તમે ચાલુ રાખવાના હોય તો જ ખેડૂતો વાવેતર કરે, નહીંતર તો તમે બંધ કરી દેવાના હોય તો અત્યારથી જ જાહેરાત કરી દેવી કે અમે આ જે પાણી છે એ બંધ કરવાના છે, જેથી કરીને ખેડૂત છે એ મોંઘા બિયારણ અને મોંઘા ખાતર છે એ ખેતરમાં ઓરી ના દે. એટલે ખાસ જે પણ હવે નવો કાર્યભાર સંભાળે છે એની પાસે અપેક્ષા રાખે કે માત્ર બે દિવસની અંદર આની જાહેરાત કરે, જેથી કરીને ખેડૂતને આગળના વાવેતરની ખબર પડે. બીજા મુદ્દો છે કે જે અત્યારે આપણે ખાતર, આમ તો જોવા જઈએ તો ખાતરની દર વર્ષે શોર્ટ સપ્લાય હોય છે, ખાતર ખેડૂતોને જોતું હોય ત્યારે મળતું નથી. અત્યારે પણ હવે ધીમે ધીમે શિયાળુ પાકના વાવેતરનો સમય થતો આવે છે અને હાલમાં ખાતરની અછત છે, ત્યારે નવા ચહેરાઓ છે એ આપણે ખાતર પૂરતું સપ્લાય કરવામાં સફળ રહે અને તાત્કાલિક ધોરણે જે પાયાનું ખાતર છે એ ખેડૂતો સુધી પહોંચે એ બાબતની વ્યવસ્થા કરે એવી એક માંગ છે. બીજી માંગ છે કે ટેકાના ભાવે મગફળી. આમ જોવા જઈએ તો ઘણા સમયથી આપણે ટેકાના ભાવે મગફળી લઈ અને સરકાર ઉપર પ્રહાર કરતા આવ્યા છે. થોડા દિવસ પહેલાં સરકારમાંથી જે આપને ફોન આવ્યો હતો, સરકાર તરફથી એવું કહેવાનું હતું કે પાંચથી સાત દિવસનું રાહ જુઓ. પાંચથી સાત દિવસની રાહ જોવાની હતી, એમાં પણ હવે માત્ર બે દિવસ બાકી છે. હવે એનો સમય છે એ પૂરો થઈ રહ્યો છે. ત્યારે આજે હવે કૃષિ મંત્રીથી લઈને બધું બદલાયું છે, ત્યારે આશા રાખું કે હવે નવા કૃષિ મંત્રી છે એ જાહેરાત કરે અને જે જે પણ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે એ તમામ ખેડૂતની એક ખેડૂત દીઠ બે હેક્ટરની મર્યાદાની અંદર બસો મણ મગફળીની ખરીદી કરી લે. જો આવું નહીં કરવામાં આવે તો અમારું જે પહેલેથી જ સ્ટેન્ડ છે કે તો પછી આંદોલન થશે. તો નવા કૃષિ મંત્રી છે એ આ આંદોલન જે થાય એની વિરુદ્ધ એના માટે પૂર્ણ તૈયારી રાખે. કેમ કે હવે પછી જો આ બસો મણ મગફળી ખરીદવામાં નહીં આવે તો ખેડૂતોનું એક ઉગ્ર આંદોલન પણ નવા કૃષિ મંત્રીને ઝેલવું પડશે. એટલે આ જે તમામ બાબતો છે, બીજી પણ ખેડૂતોને લઈને ઘણી બધી બાબત છે. નવા કૃષિ મંત્રી હોય કે નવા પાણી પુરવઠા મંત્રી હોય, નવા જે આપણે સિંચાઈ મંત્રી છે અથવા તો નવા જે પશુપાલન મંત્રી હશે, ખેડૂતને લગતા જેટલા પણ મંત્રીઓ જે કામ કરતા હોય છે, આ તમામ મંત્રી હવે થોડા દિવસની અંદર પોતાનો કાર્યભાર સંભાળી લે. પછી દિવાળી પછી તરત જ આ તમામ કૃષિ મંત્રી હોય કે અન્ય મંત્રી હોય, તમામ મંત્રીને હું રૂબરૂ શુભેચ્છા પાઠવવાનો, રૂબરૂ આપણા કામને લઈ અને જવાનો છે. જે પણ જશું એ પણ અમે આપને સાથે શેર પણ કરશું કે અમે કયા ક્યારે મુલાકાત લીધી, કયા કયા મંત્રીની મુલાકાત લીધી અને કયા કયા આપણે કામો એની પાસે માંગ મૂકી છે અને હવે આપણા કામ આગળ થશે કે શું. એટલે અત્યારે ખાલી આ વિડીયોની અંદર આપણે એટલું જ સમજાવવાનું છે કે આપણી જે માંગ છે એ આ નવી જે આખી કેબિનેટ મંત્રી હોય કે નવી જે આ પેનલ આવી છે, આ પેનલ પાસે આપણા કામો છે એ યથાવત છે. આપણે આશા રાખીએ કે ચહેરા બદલાણા પણ આપણા કામને નથી બદલાવાના. કામ તો આ નવા ચહેરાઓએ કરવા પડશે અને નહીં થાય તો પછી આંદોલન માટે તૈયાર રહેવું પડશે. એટલે નવા ચહેરા આવ્યા છે એ બે દિવસની અંદર કાર્યભાર સંભાળી લે એટલે તુરંત જ દિવાળી પછી આપણે એમની મુલાકાત લેશું, શુભેચ્છાઓ પાઠવશું અને શુભેચ્છાઓ પાઠવ્યા પછી આપણે અપેક્ષા રાખીએ કે તાત્કાલિક ધોરણે આ તમામ કામો છે એની જાહેરાત કરીએ. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.